GTSHETH વિદ્યાલય, ધોરણ અગિયાર કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, પાઠ દસમો, ભાગ છઠ્ઠો, અંદાજપત્ર વિશે આપણે અભ્યાસ કરી રહ્યા હતા. ત્યારે છેલ્લે આપણે જે વસ્તુ અને સેવા ઉપરના જે કર છે એની માહિતી લેતા હતા, ત્યારે વસ્તુ અને સેવાનો અર્થ જોયો હતો, વસ્તુઓ અને સેવા કર લાવવા પાછળના જે કારણો છે, અને ત્યાર પછી જે આપણે જોયું હતું કે વસ્તુઓ સેવા પર કરના પ્રકારો, એમાં જીએસટી કર વિશે જોતા હતા તો સેન્ટરનો કર, રાજ્યનો કર, કેન્દ્રશાસિત પ્રદેશનો કર છે અને એક રાજ્યથી બીજા રાજ્ય વચ્ચેનો કર. વસ્તુઓ અને સેવા કરનું જે અમલીકરણ, એમાં સૌપ્રથમ વસ્તુઓ અને સેવાઓ પર કાઉન્સિલ રચના કરવામાં આવી હતી. પછી જીએસટીનો દર, જીએસટીથી બહાર રાખવામાં આવેલી વસ્તુઓ અને સેવાઓ, અને પાંચમું આપણે હવે જોવાનું છે ટેક્સ ક્રેડિટ યોજના, જે અગાઉથી આવા ટેક્સ ભરી દેવામાં આવે અને પછી જે માલની ખરીદી કરતા હોય અને વેચાણ કરતા હોય એના ઉપર જે ટેક્સ વેચાણ ઉપર આ ખર્ચ લાગતો હોય છે. તો કે અગાઉ જે પરોક્ષ વેરા અમલમાં વેપારીઓ અગાઉ ભરેલ પરોક્ષ વેરાની પૂરેપૂરી વેરા શાખા એટલે ક્રેડિટ મજરે મળતી નહોતી. અગાઉ ન ભરી શકે, જેટલો તમે માલ લીધો હોય કે વેચ્યો હોય એના ઉપર જે લાગતો હતો સેલ ટેક્સ, ઇન્કમ ટેક્સ કે કોઈ પણ વેરો જકાત છે એ એટલાની જ ચૂકવવી પડતી હતી. પણ જીએસટીમાં ટેક્સ ક્રેડિટ યોજના આપવામાં આવી છે, જે અહીં એક વેપારી જે વસ્તુ ખરીદે તેણે જે ચૂકવેલ જીએસટી હોય ને તો એની રકમ તે વસ્તુ વેચે ત્યારે ભરવાપાત્ર જીએસટીની રકમમાંથી એ બાદ મળી જાય. દાખલા તરીકે આપણે જોઈએ તો એક વેપારી છે અને એ વેપારી જ્યારે માલની ખરીદી કરે છે ત્યારે તેમણે પાંત્રીસ હજારનો જીએસટી છે એ ભર્યો અને તે જ માલનું જ્યારે વેચાણ કરે છે ચાલીસ હજાર રૂપિયા જીએસટી ભરવાનો થતો હોય તો અગાઉ ખરીદી કરતી વખતે જેમને પાંત્રીસ હજાર જીએસટી બાદ મળશે અને તેને હવે પાંચ હજાર જીએસટી ભરવાનો થશે.
એટલે વેચાણ અને ખરીદી પર જ્યારે એમને આવા ટેક્સ લાગે છે એમાં ક્રેડિટ એ આપવામાં આવે છે. ક્યારેક વધારે ક્યારેક ઓછો થતો હોય તો એનો હિસાબ છે એ આ જે ક્રેડિટ કાઉન્સિલ શાખા છે એ રાખતી હોય છે. હવે દસ પોઈન્ટ બારમો પોઈન્ટ છે ભારતના વિવિધ સ્તરની સરકારોના અંદાજપત્રોનો ખ્યાલ. જે કેન્દ્ર સરકારના અંદાજપત્રનો ખ્યાલ છે એમાં કેન્દ્ર સરકારના જે અંદાજપત્રનું મહત્ત્વની વિગતો એ આપણે થોડીક જોઈ લઈએ. કોષ્ટક આપ્યું છે તમને એકસો તેર પેજ ઉપર કે આવક જમા અને ખર્ચ ઉધાર. જે કરની આવક થાય છે એ જમા બાજુ છે અને બિન આયોજિત ખર્ચ યોજનામાં ન હોય તેવા ખર્ચા છે એ ઉધાર બાજુ કરવામાં આવે છે. એટલે કે જે પ્રત્યેક કરવેરા કરવેરાથી જે પ્રાપ્ત થતી આવકો જમા બાજુ હોય, જીએસટીમાંથી પ્રાપ્ત થતી આવકો હોય જમા બાજુ, જીએસટીની હેઠળ આવરી લેવાય ન હોય તેવી વસ્તુઓ પર જે પરોક્ષ વેરાની આવક છે એ પણ જમા બાજુ, જે પણ આવક થાય છે જમા બાજુ નોંધ થતી હોય છે. એટલે કેન્દ્ર શાસિત પ્રદેશોથી જે પ્રાપ્ત થાય છે વેરાઓ એ અને કર સિવાયની આવકો પણ જમા બાજુ હોય તો કેવી આવક છે એટલે એ જમા બાજુ લઈ શકાય. એટલે સરકારે જે આપેલું ધિરાણ મળનાર હોય તેનો વ્યાજની આવક હોય, જાહેર ઉદ્યોગોમાંથી મળતા જે નફા અને ડિવિડન્ડની આવક હોય, જાહેર સેવા સુવિધામાંથી પ્રાપ્ત થતી જે ફી હોય, દંડ હોય એ પણ જમા બાજુ થાય. અને વિદેશમાંથી પ્રાપ્ત થતા સહાયકો જે અનુદાન છે, સેવાઓ છે એ પણ જમા બાજુ. હવે ઉધાર બાજુ શું આવે તો કે વ્યાજની ચૂકવણી કરવી પડે, સરકારે ભૂતકાળમાં લીધેલ ધિરાણ હોય એ જ ચૂકવવાનું વ્યાજ હોય. સામાજિક સેવા જેવી કે શિક્ષણ, સ્વાસ્થ્ય, પાયાની સુવિધાઓ પાછળ જે કંઈ ખર્ચ થતો હોય એ વહીવટી સેવા પાછળનો થતો ખર્ચ, એ સામાન્ય સેવાઓ પાછળનો થતો કોઈ ખર્ચ હોય એ બધું ઉધાર બાજુ આવે. જેટલા ખર્ચા છે એ ઉધાર બાજુ મહેસૂલ ખાતામાં આવે. હવે આર્થિક સેવાઓ જેવી કે ખેતી, ઉદ્યોગ, વીજળી, વાહન વ્યવહાર, ટેકનોલોજી પાછળ જે પણ કંઈ ખર્ચ થતું હોય એ ખર્ચ ઉધાર બાજુ. પછી રાજ્ય સરકાર કે કેન્દ્ર શાસિત પ્રદેશોમાં અપાતું અનુદાન હોય, સહાય હોય, મદદ હોય કે કોઈ પણ ગ્રાન્ટ આપવામાં આવે છે એ બધું ઉધાર બાજુ છે. સંરક્ષણ પાછળ થતું ખર્ચ છે ઉધાર બાજુ. સબસિડી આપવામાં આવે, ઘણી બધી વસ્તુ ખરીદી અને જો આર્થિક વિકાસ થતો હોય તો એ ઉધાર બાજુ બતાવવામાં આવે છે, જેટલી સબસિડી આપવામાં આવે, પેન્શન, પગાર એ બધા ઉધાર બાજુ થાય.
હવે જે આયોજિત ખર્ચ યોજનામાં હોય તેવા ખેતી, ઉદ્યોગ, સિંચાઈ, જે સૂચના છે, પ્રસારણનો ખર્ચ છે, ઉર્જા, ખનિજ, વાહન વ્યવહાર, અન્ય ક્ષેત્ર પાછળ જે કાંઈ પણ ખરનો ખર્ચનું આયોજન કરેલું હોય, અગાઉથી ગ્રાન્ટ ફાળવેલી હોય, એ બધું એ ઉધાર બાજુ આવે. કેન્દ્ર અને રાજ્ય શાસિત પ્રદેશોને અપાતી સહાય પણ ઉધાર બાજુ આવે. આવી રીતે મૂડી ખાતું પણ આવક જમા અને ખર્ચ ઉધાર એવા બે ખાતા કરે ત્યારે ઋણ વસૂલી જે કંઈ પણ ટેક્સ આવે એ બધું જે રેવન્યુ છે એની આવક છે બધી મહેસૂલ ખાતાની એ બધી આવક જમા બાજુ, દેવાથી પ્રાપ્ત થતી આવક છે એ પણ જમા બાજુ, અન્ય આવક દાખલા તરીકે મૂડીનું વિકરણ થતી આવક, નાની બચતની યોજનાથી થતી આવક એ બધી છે એ જમા બાજુ. એટલે એના ખર્ચ શું છે તો ઉધાર બાજુ, ઋણની પુનઃ ચૂકવણી જે કંઈ લોન લીધી હોય પાછી ચૂકવવી પડે એ ઉધાર બાજુ, અન્ય સરકારને અપાતા ધિરાણ પાછળનો ખર્ચ, સામાજિક આર્થિક ક્ષેત્રોમાં થતો મૂડીનો ખર્ચ, સંરક્ષણ ક્ષેત્રે થતો મૂડીનો ખર્ચ એ બધી ઉધાર બાજુ આવે. આ આપણે એક ખાલી કેન્દ્ર સરકારના અંદાજપત્રની મહત્ત્વની વિગતો માટેના બે ત્રણ કોષ્ટકો આપ્યા છે. એ કોષ્ટકો આપણા અભ્યાસક્રમમાંથી નીકળી ગયા છે, પરંતુ જો એ થોડોક અભ્યાસ કરીએ તો આપણને એ અંદાજપત્રનો સાચો ખ્યાલ આવે. હવે રાજ્યના અંદાજપત્ર આપણે પહેલાં સેન્ટરનું જોયું, હવે રાજ્ય સરકારનું પણ એવું જ આવક જમા થાય અને ખર્ચ ઉધાર. તો કયા પ્રકારના એ એમની આવક હોય છે એ રાજ્યની? તો કે કેન્દ્રીય વેરામાંથી મળતી હિસ્સો જે કેન્દ્ર છે એની ગ્રાન્ટમાંથી આપે એ જમા બાજુ. પછી જમા બાજુ એ આવે કે રાજ્યના કરવેરા, જે જેના કરવેરા ઘણા બધા છે, તો ખેતીની આવક ઉપરનો જે કર છે હાલ લેવાતો નથી, છતાં મહેસૂલ જમીન મહેસૂલ હોય, ઇગ્રોટી કહે છે ને, એ જમા બાજુ આવે. સ્ટેમ્પ ડ્યુટી, રાજ્યની અબકારી જવા જકાત છે, વેચાણ વેરો છે, એન્ટ્રી ટેક્સ છે, લક્ઝરી ટેક્સ છે, આ બધું જીએસટી દ્વારા આ બધા ટેક્સ છે, મનોરંજન ટેક્સ બધા જીએસટીમાં સમાવી લેવામાં આવ્યા. હવે એક જ ટેક્સ. પછી કોઈ અન્ય કરવેરા હોય, વાહન ઉપર લાગતો આપણે ખરીદી ત્યારે એ કર હોય, વીજળી ઉપરનો વેરો, આ બધા જીએસટીમાંથી બાદ રખાયા વસ્તુ પરોક્ષ વેરાની જે કંઈ આવક હોય અથવા તો અનુદાન હોય, દાન ભેટ, એ બધી રાજ્ય સરકારને મળતી હોય. હવે એ વિકાસલક્ષી જો કોઈ કામ કરે તો એ ઉધાર બાજુ, એટલે કે સામાજિક સેવામાં શિક્ષણ, આરોગ્ય, પાણી પુરવઠો પાછળ જે સામાજિક પછાત વર્ગોને જે કલ્યાણ માટે કંઈ પણ ખર્ચ કરે તો એ ઉધાર બાજુ આવતું હોય. એટલે કૃષિ હોય, ગ્રામીણ વિકાસ હોય, સિંચાઈ, ઉદ્યોગ, પરિવહન, સંચાર, વિજ્ઞાન, ટેકનોલોજી, પર્યાવરણ, આ બધા ખર્ચા છે એ ઉધાર બાજુ રાજ્ય સરકારના આવે. અને બિન વિકાસલક્ષી અને એવા ખર્ચા હોય કે વહીવટી સેવા, પેન્શન, નિવૃત્તિ લાભ હોય, નાણાકીય સેવા પાછળનો ખર્ચ હોય, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાને કોઈ નાના ગામડાઓનો વિકાસ કરવા માટે એમને અપાતું અનુદાન એટલે કે ગ્રાન્ટ જે આપવામાં આવે છે એ વિકાસ માટે જો એવી કોઈ પણ સેવા આપવામાં આવતી હોય તો એ બધી ઉધાર બાજુ. એમ રાજ્ય સરકારનું મૂડી ખાતું છે એ આવક જમા અને ખર્ચ છે એ ઉધાર હોય. તો રાજ્ય સરકારનું આંતરિક દેવું હોય, કેન્દ્ર તરફથી મળતી લોન હોય, પેશગીઓ હોય, એ બધા છે જમા બાજુ અને ઉધાર બાજુ છે સામાજિક સેવા પાછળ થતો મૂડીનો ખર્ચ. એટલે આ રાજ્યનું જે મહેસૂલ મહેસૂલ ખાતું છે એમાં કયા પ્રકારના આવે, કેન્દ્રમાં કયા અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ છે એના અંદાજપત્રનો જો આપણે ખ્યાલ મેળવીએ તો એમાં નગરપાલિકા હોય, કોર્પોરેશન હોય કે ગ્રામ પંચાયત હોય, તો એને કેવા ખર્ચા અને ક્યાંથી આવક મળે અને ક્યાં વાપરવાની હોય છે એના કોષ્ટક છે પાના નંબર એકસો તેર, ચૌદ અને પંદર, સોળ પેજ સુધી આપણને એ બતાવ્યા છે. તો જે મ્યુનિસિપલ કોર્પોરેશનના અંદાજપત્ર વિશે એને આવક ક્યાંથી થશે અને ક્યાં એને પૈસા વાપરવાના છે, તો રાજ્ય તરફથી સ્થાનિક સરકારની જે આવકો પ્રાપ્ત થતી હોય, જે ગ્રાન્ટ મળતી હોય એ અનુદાન, સબસિડી, સરકારની યોજના, રાજ્ય સરકાર તરફથી મળતો ફાળો, આ બધું જમા બાજુ કે જકાત મળતી હોય ગુજરાતમાંથી તો હવે નાબૂદ કરવામાં આવી છે, જે જીએસટીમાં સમાવી લેવામાં આવી છે. અને પ્રોપર્ટી ટેક્સ હોય, સામાન્ય વેરો હોય, પાણી વેરો હોય, આવું પડતર જમીનનો જે વેરો છે કે કોઈ પ્લોટ રાખીને મૂકી દીધો હોય તો એનો પણ વેરો ભરવો પડતો હોય, વાહન વ્યવહાર, મનોરંજન, શિક્ષણ વેરો, આ બધા જે ટેક્સ છે એ કોર્પોરેશનને મળે. તમે કોઈ પણ વાહન કરી દો તો કોર્પોરેશનને પણ પૈસા એ વેરો ભરવો પડતો હોય છે.
હવે વેરા સિવાયની પણ એમને આવક હોય કે અમુક માલિકીની મિલકતો વપરાશની ફી, જાહેર જગ્યા પર વસૂલ કરાયેલી ફી, જાહેર સેવાના બદલામાં લેવાતી ફી, આ બધું છે એ કોર્પોરેશનને, નગરપાલિકા અથવા તો ગ્રામ પંચાયત જે સંસ્થા છે એ સંસ્થાને એ પ્રાપ્ત થતી હોય. હવે એમને શું ખર્ચ કરવાનું? કે જે અનુદાન સબસિડી મેળવેલ હોય પણ થતો જે એનો કોઈ ફાળો હોય કે કંઈ પણ વિકાસનું કામ કરવું હોય તો એની પાછળ વપરાતી આવી ગ્રાન્ટ છે એ ઉધાર બાજુ. પછી ધિરાણ લેવા માટેનો કોઈ પણ ખર્ચ થતો હોય તો ઉધાર બાજુ. પછી સ્થાપના ખર્ચ, પગાર, પેન્શન પાછળ થતો ખર્ચ, વહીવટી ખર્ચ હોય તો કે સ્ટેશનરી ખર્ચ છે, વીજળી બળતણ ખર્ચ, મરામત નિભાવ ખર્ચ, સ્થાનિક સરકાર દ્વારા યોજાતા કાર્યક્રમ માટેનો ખર્ચ અને આંતરમાળખાકીય સુવિધા માટે થતો ખર્ચ, આવા વાહન વ્યવહાર સાધનો, મશીનરી પાછળ પણ ઘણો ખર્ચ થતો હોય. તો આવી રીતે એ સંસ્થાઓ દ્વારા બજેટ બનાવવામાં આવતું હોય. એટલે રૂપિયા ક્યાંથી આવશે અને ક્યાં વાપરશે એ આપણને. હવે જોઈએ દસ પોઈન્ટ ચૌદમો પોઈન્ટ. પછી પંચાયતના કાર્યોને આવકનો સ્ત્રોત એ કાઢી નાખવામાં આવ્યું છે આપણા ક્રમમાંથી, આપણા અભ્યાસક્રમમાંથી. હવે અંદાજપત્રની ખાદના ત્રણ પ્રકારો છે, એ ત્રણ માર્ક માટે તમને પૂછાઈ શકે. એક મહેસૂલી ખાધ હોય, અંદાજપત્ર ખાધ અને રાજકોષીય ખાધ અને પ્રાથમિક ખાધ. આ ચાર પ્રકારની ખાધ છે એનો આપણે અભ્યાસ કરવાનો છે. તો અંદાજપત્રો સમતુલિત, અસમતુલિત અસંતુલિત હોય છે. અસંતુલિત અંદાજપત્રો છે એ પુરાતવાળું કે ખાધવાળું હોઈ શકે. એટલે જે રાજ્ય સેન્ટરની આવક હોય કે રાજ્યની આવક હોય કે કોર્પોરેશન કે નગરપાલિકા, કોર્પોરેશન, નગરપાલિકા અને પંચાયત એ ત્રણેય એક જ. ગામડાઓમાં એ પંચાયતો હોય, નાના શહેરોની અંદર એ નગરપાલિકા હોય અને મોટા શહેરની અંદર મહાનગરપાલિકા હોય, કોર્પોરેશન, આ એનો વહીવટ કરતા હોય. તો આ બધામાં આવી ખાધ ઉદ્ભવે અને પુરાતવાળું બજેટ બને, ક્યારેક ખાધવાળું પણ બજેટ બની શકે અને સમતોલ પણ બની શકે. તો હવે જે મહેસૂલી ખાધ છે એના વિશે આપણે જોઈએ તો જે આવા ખાધવાળા અંદાજપત્રોની વિવિધ ખાધ નીચે મુજબ હોઈ શકે. મહેસૂલી ખાધ, જેને ધારેલા ખર્ચા હોય એના કરતાં જેને આવક ઓછી હોય તો અંદાજપત્રમાં જે મહેસૂલી આવક કરતાં મહેસૂલી ખર્ચ વધી જાય છે ત્યારે મહેસૂલી ખાધ ઉદ્ભવતી હોય છે. આ પ્રકારની ખાધ એ દર્શાવે છે કે રાજ્યના ચાલુ ખર્ચ ચાલુ આવક કરતાં વધારે હોય છે. હવે વ્યવહારિક તથા હિસાબી દ્રષ્ટિએ આવી ખાધ તંત્રની નીચી કાર્યદક્ષતા એ ધરાવે છે અને મૂડી ખાતાની આવકમાંથી ખાધ ભરપાઈ કરવાનો પ્રયત્ન કરે છે. એટલે આપણા રૂપિયાનું મૂલ્ય ઘટતું હોય તો આ મહેસૂલ ખાધ છે, આપણે જોઈ કે જુદા જુદા જગ્યાએથી જે એમને વેરાઓ, ટેક્સ આવે છે, એ બધી મહેસૂલી આવક હોય, એમાં એ મહેસૂલી આવક જે છે એના કરતાં ખર્ચા વધી જાય ત્યારે એ મહેસૂલી ખાધ ઉદ્ભવતી હોય. હવે અંદાજપત્રની ખાધ છે એ પણ આપણે જોયું કે સમતોલ અંદાજપત્ર હોય અથવા ખાધવાળું અંદાજપત્ર હોય અથવા તો પુરાતવાળું અંદાજપત્ર. પણ આપણે ખાધવાળા અંદાજપત્રનો અભ્યાસ કરવાનો છે તો અંદાજપત્ર બે ભાગમાં છે, એક મહેસૂલી ખાતું અને મૂડી ખાતું. જ્યારે મહેસૂલી અને મૂડી ખાતાની જ્યારે આવક કરતાં મહેસૂલી અને મૂડી ખર્ચા વધારે હોય ત્યારે સમગ્ર અંદાજપત્ર છે ખાધવાળું ગણાય, માટે તેને અંદાજપત્રીય ખાધ કહેવામાં આવતી હોય છે. હવે કેન્દ્ર સરકાર છે એ અંદાજપત્રની ખાધ પૂરી કરવા માટે રિઝર્વ બેંક પાસેથી ઉપાડ કરે અને જેને ખાધ છે એ પુરવણી કહે છે. જ્યારે આવા રાજ્ય સરકાર અંદાજપત્રની ખાધ પૂરવા માટે કેન્દ્ર સરકાર પાસેથી જે આંતરિક ઉપાડ કરે, એટલે કે ઓવરડ્રાફ્ટ લે અને આ ખાધ છે એ પૂરી કરતા હોય છે. હવે ચોથો પ્રકાર છે એ રાજકોષીય ખાધ છે એ આપણે જોવાની છે કે રાજકોષીય ખાધ એ શું છે? તો કે રાજકોષીય સરકાર બજારમાંથી જે નાણાંનું ધિરાણ મેળવે તેને મૂડી ખાતાની આવક અને કહેવાય છે, પણ વાસ્તવિક જે વ્યવહારમાં તે દેવું છે. સરકારની અંદાજપત્રીય ખાધ અને સરકારે બજારમાંથી મેળવેલ દેવું એ બંનેના સરવાળાને રાજકોષીય ખાધ કહેવાય છે. હવે આવી જે રાજકોષીય ખાધ છે એ અંદાજપત્રની ખાધ કરતાં વધુ હોય છે, કારણ કે રાજકોષીય ખાધ બરાબર કુલ ખર્ચ માઇનસ આવક હોય, એટલે બજારમાંથી મેળવેલા દેવા સિવાયની અથવા તો અંદાજપત્રની ખાધ પ્લસ બજારમાંથી જે મેળવેલ દેવાની જે રકમ છે એ આપણને રાજકોષીય ખાધ બતાવે છે. હવે પ્રાથમિક ખાધ વિશે થોડુંક જોઈએ તો રાજકોષીય ખાધમાંથી વ્યાજની ચૂકવણી બાદ કરવામાં આવે તેને પ્રાથમિક ખાધ કહેવામાં આવે છે. રાજ્યએ જે દેવાની વ્યાજની ચૂકવણી નો બોજો સર્જે છે, પણ આ બોજો વર્તમાનમાં કામને કારણે નથી હોતો, પરંતુ દેવું ભૂતકાળમાં થયું હોય તેનું વ્યાજ વર્તમાનમાં ચૂકવવું પડે છે. માટે વ્યાજના બાદ કરીને જે પ્રાથમિક ખાધ મેળવાય છે, જે ચાલુ વર્ષની આવક અને ખર્ચનો અંદાજ પણ આપણને આપે છે. એટલે આવા ખ્યાલો આ પ્રકારની ખાધમાં વ્યક્ત કરાયો છે, પરંતુ ભારતમાં આ પ્રકારની ખાધ નીતિ વિષયક મહત્ત્વ ગણાતું નથી. એટલે કે પહેલાંની જે કાંઈ ખાધ હોય જે એ બજેટની અંદર એમનું વ્યાજ ચૂકવવું પડે દેવાનું, એ પ્રાથમિક ખાધ છે. હવે અંદાજપત્રોની જે અસરો છે એ આપણા અભ્યાસક્રમમાંથી નીકળી ગયું છે, એટલે એ કોર્સમાં નથી આ વખતે. એટલે આવું ઘણું બધું અંદાજપત્રના અભ્યાસક્રમમાંથી આપણને ત્રીસ ટકાના કોર્સને કારણે ઘણા મુદ્દા એ બાકાત રાખવામાં આવ્યા છે. અને હવે ત્યાર પછી છેલ્લું પ્રકરણ આર્થિક વિચ વિચારો છે, એમાંથી પણ ઘણું બધું કાઢી નાખવામાં આવ્યું છે. પચાસ ટકા એ પ્રકરણ ઓછું છે, એટલે પચાસ ટકા જેટલું ભણવાનું છે એનો અભ્યાસ કરીશું. અને હવે મંગળવારે તમારે અર્થશાસ્ત્રની જે પાંચમી કસોટી છે એની ચર્ચા એ કાલે કરીશું. અને ત્યાર પછી ગુજરાતીનું પણ પહેલી એકમ કસોટી પંદર તારીખે આપણે પેપર રાખશું, ત્યારે એની ચર્ચા વિગતવાર કાલે કરીશું.